નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિધવા પુનઃ લગ્ન યોજના વિશેની માહિતી મેળવવાના છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, આ યોજના અંતર્ગત તમારે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે, તેમજ તમને કયા પ્રકારની સહાય આપવામાં આવશે અને તમારે અરજી કઈ જગ્યાએ કરવાની થશે વગેરે જેવી માહિતી આપણા વિડીયોમાં હું તમને આપીશ, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. વિધવા મહિલાઓ પ્રત્યે સામાજિક માનસિકતામાં પરિવર્તન આવે તેમજ સમાજના વ્યવસ્થામાં પુનઃ લગ્નનો સાહજિકતાપણે સ્વીકાર થાય અને સુધારાત્મક અભિગમને સિદ્ધ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. રાજ્ય સરકાર તરફથી પુનઃ લગ્ન કરનાર વિધવા મહિલાઓને આર્થિક સહાય આપવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા ગંગા સ્વરૂપા બહેનોને આર્થિક મદદના હેતુથી દર મહિને બારસો પચાસ રૂપિયાની સહાય ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત આપવામાં આવે છે. હવે મિત્રો, આપણે વિધવા પુનઃ લગ્ન સહાયનો મુખ્ય હેતુ આપણે જોઈ લઈએ તો ગંગા સ્વરૂપા મહિલાઓ પ્રત્યે સામાજિક માનસિકતામાં પરિવર્તન લાવવું જરૂરી છે. લગ્ન કરનાર ઈચ્છુક વિધવા બહેનોને સમાજના વર્તમાન પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત આપણે પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે જોઈ લઈએ. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જુલાઈ બે હજાર એકવીસમાં અમલમાં આવેલ ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટે નીચે મુજબની જોગવાઈ કરેલ છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ મેળવતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે અઢાર વર્ષથી લઈ અને પચાસ વર્ષની ઉંમર હોવી જોઈએ. પુનઃ લગ્ન કરનાર મહિલાએ પુનઃ લગ્ન કર્યાની તારીખથી છ માસની અંદર નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આપણે લાભ જોઈ લઈએ તો લાભમાં મિત્રો તમારે ગંગા સ્વરૂપા પુનઃ આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા લાભાર્થી પુનઃ લગ્ન કરશે તો એમને બે તબક્કામાં રૂપિયા પચાસ હજાર આપવામાં આવશે. વિધવા લાભાર્થીના બચત ખાતામાં જિલ્લા કક્ષાએ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે પચીસ હજાર રૂપિયા જમા કરાવવામાં આવશે. તેમજ પચીસ હજાર રૂપિયાની રકમ રાષ્ટ્રીય બચત પત્રો એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં આપવામાં આવશે. આમ કુલ મળી અને તમને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે.
હવે મિત્રો આપણે ડોક્યુમેન્ટની આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો સહાય નમૂનો તમારે રજૂ કરવાનો રહેશે, જેમાં તમારે પુનઃ લગ્નની નોંધણી અંગેનું પ્રમાણપત્ર, જે વ્યક્તિ સાથે તમારે પુનઃ લગ્ન થયેલા છે તેમનું સરનામું અંગેનો પુરાવો, પુનઃ લગ્ન પ્રત્યે દંપતીના સંયુક્ત પાસપોર્ટ સાઇઝના ફોટો, બચત ખાતાની પાસબુકની પ્રથમ પાનાની સ્વપ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની રહેશે. હવે મિત્રો આપણે જોઈ લઈએ કે તમારે ઓફલાઈન ફોર્મ ક્યાંથી મેળવવું. તો અરજી ફોર્મ કઈ જગ્યાએથી મેળવવું? તો ગંગા સ્વરૂપા પુનઃ આર્થિક સહાય યોજનાનો લાભ લેવા માટે અરજી માટે તમારે મહિલા અને બાળ વિકાસ વિભાગની અધિકૃત વેબસાઇટ પર તમે જશો. વેબસાઇટ મિત્રો મેં અહીં તમને આપેલી છે, W C D dot gujarat dot G O V dot in પરથી તમે મેળવી શકશો. અરજીપત્રકને ભરી તમારે સંબંધિત મહિલા અને બાળ અધિકારી વિકાસશ્રીની કચેરીએ તમારે જમા કરવાનું રહેશે. હવે માની લ્યો મિત્રો કે તમારે ઓનલાઈન પણ ફોર્મ ભરવું હોય તો ભરાઈ જશે. તો તમારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવા માટે વિધવા પુનઃ આર્થિક સહાય યોજના હેઠળ ઓનલાઈન અરજી કરવાની પણ જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. અહીં મિત્રો મેં તમને વેબસાઇટની લિંક પણ આપેલી છે, W W W dot digital Gujarat dot G O V dot in પર તમારે જઈ તમે ઓનલાઈન અરજી કરી શકશો. અથવા તો મિત્રો તમે ગ્રામ્ય કક્ષાએ જશો તો ત્યાં ઈ ગ્રામ કેન્દ્ર પર તમે જઈ અને ઓનલાઈન એન્ટ્રી કરી શકાશે. ઈ ગ્રામ સેન્ટર પર મળતી અરજીનો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમારે ઓનલાઈન અપલોડ કરવાની કામગીરી વીસીઈ એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર દ્વારા કરી દેવામાં આવશે. ગ્રામ્ય કક્ષાએ અરજી કરવામાં આવશે મિત્રો તો અરજી દીઠ તમારે રૂપિયા વીસ રૂપિયા ભરવાના રહેશે. તાલુકા કક્ષાએ સંબંધિત વિસ્તારમાં મામલતદાર કચેરીએ જઈ તમારે આ યોજના માટે અરજી કરી શકાશે અને જિલ્લા કક્ષાએ તમે મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીમાં જઈ વિધવા પુનઃ આર્થિક સહાય યોજનાની અરજી જમા કરાવી શકાશે તથા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર મારફત તમે ઓનલાઈન પણ અરજી કરી શકશો. લાભાર્થી જાતે પણ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. હવે મિત્રો આપણે ચર્ચા કરીએ છીએ ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન યોજનાનું હેલ્પલાઇન. વિધવા મહિલા પુનઃ લગ્ન ઈચ્છુક હોય અને ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે જિલ્લા કક્ષાએ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી કચેરીનો સંપર્ક કરવાનો તમારે રહેશે. અહીં મિત્રો તમે જશો તો તમને તો અહીં તમને ઓફલાઈન અરજી ફોર્મ પણ મળી જશે અને તમારે આ ફોર્મ ભરી સંબંધિત ડોક્યુમેન્ટ જોડી અને તમારે આ જ કચેરીમાં તમારે જમા કરાવી દેવાના રહેશે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે વસ્તુ સમજાવી છે તે તમને ચોક્કસપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય અથવા તો તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ મિત્રો આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.